તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી નજીક વંડ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા 35 વર્ષીય યુવક પર દીપડા દ્વારા હુમલો કરવાની ઘટના સામે આવી છે. વારંવાર દીપડા દ્વારા હુમલો કરવામાં આવતા ગ્રામજનો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાએ આતંક મચાવ્યો છે. છેલ્લા કેટલાય સમયથી તાલુકાના અનેક વિસ્તારોમાં દીપડાએ પશુઓનો શિકાર બનાવ્યો હોવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી નજીક વંડ ગામના પાટિયા પાસે સૂઈ રહેલા 35 વર્ષીય યુવક પર હુમલો કરી દીપડાએ શિકાર બનાવ્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાના પગલે વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
રાતે 3 વાગે દીપડો હુમલો કીધો ભાઈને ઉપર. રાજસ્થાન દેવલીવાળા છું. અહીં વંડ પાટિયા પર તબેલાના હમો.
તે હુમલામાં ભાઈને
મૃત્યુ થઈ ગઈ.
વંડ પાટિયા પાસે આ રાતે 3 વાગ્યાની ઘટના બની છે. અમે લીવલિંગ ટ્રેક્ટર કામગીરી માટે રાજસ્થાનથી અહીં આવ્યા હતા. એને લીધે આ ભાઈને 3 વાગ્યા દીપડે હુમલો કીધો, એટલે ત્યાં આ ભાઈની મૃત્યુ થઈ ગઈ છે સ્થળ ઉપર.
અપ્પુસિંહ રાજપૂત નામના યુવક, જે રાજસ્થાનથી તેમના પરિવાર સાથે ટ્રેક્ટર લઈને લેવલિંગ કામ કરવા માટે આવેલા, તો દેવલિયા ચોકડીથી તિલકવાડા જતા રસ્તા ઉપર રસ્તાની બાજુમાં તેઓ લોકો સૂતા હતા. તેમને રાત્રિના 3 વાગ્યાના સમયે મળેલ માહિતી મુજબ વન્ય પ્રાણી દીપડાએ આવીને ગળાના ભાગે પકડીને 50 મીટર દૂર ખેતરમાં ખેંચી ગયેલ. ત્યારબાદ એમની સાથે સૂતેલા એમના પરિવારજનો જાગી ગયેલ અને તેની પાછળ એમને દીપડાને ભગાડવાનો પ્રયાસ કરતા દીપડો ભાગી ગયેલ છે અને આ વધુ તપાસ અત્રે ચાલુ છે.